નજર કરીએ સાવરકુંડલા ઉપર, તો સાવરકુંડલામાં મહિલા ઉપર દુષ્કર્મના કેસનો મામલો, જે દુષ્કર્મના કેસમાં આખરે બેતાલીસ દિવસ બાદ જે આરોપી ઝડપાયો છે, જ્યાં અમરેલી એસપીએ કોન્ફરન્સ કરી આપી સમગ્ર માહિતી, જે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
આપને વિદિત હશે, ગઈ તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ સાવરકુંડલા ટાઉનમાં એક મહિલા સાથે રેપની ઘટના બની હતી. જ્યારે આ બનાવ બન્યું તુરત જ પોલીસની ટીમો ત્યાં પહોંચીને ગુનો દાખલ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યું. અમરેલી એલસીબીની ટીમો ત્રણ બનાવવામાં આવી અને સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનની ટીમો બનાવવામાં આવી. એ બહુ ચકચારી એક બનાવ હતું અને ફક્ત એક સીસીટીવી ફૂટેજ સિવાય કોઈ બીજા પુરાવા પોલીસ પાસે ન હતું. પણ પોલીસે આમાં ઘણી મહેનત કરી અને લગભગ છસો જેટલા લોકોની ઇન્ટરોગેશન કરી. એ રાત્રિમાં જે ચાર કલાકમાં જે પણ લોકો ત્યાંથી પસાર થયા, આમાં ટ્રક ડ્રાઈવર્સ સોથી વધારે, આ તમામ લોકોની ઇન્ટરોગેશન કરવામાં આવી અને સાવરકુંડલા ટાઉનમાં જ્યાં એ બનાવ બનવા પામેલ હતું એની આજુબાજુના વિસ્તારમાં જે શકબંધો લોકો હતા એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવી. ત્યારે અમારા એક કોન્સ્ટેબલ ઉદયભાઈ મેણિયાને એક સીસીટીવી ફૂટેજ બીજી મળી, એના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી. તો એ શકમંદ હતો. શકમંદ વ્યક્તિ પોતાના ગુનો કબૂલ કરતો ન હતો, તો ત્રણ ટેસ્ટ માટે ગેટ એનાલિસિસ, એસડીએસ અને એલવીએ ટેસ્ટ માટે એફએસએલમાં રિપોર્ટ મોકલવામાં આવી અને એફએસએલ રિપોર્ટ આવ્યા પછી પરમ દિવસે આ આરોપીની ધરપકડ કરવા.